ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત latta solankiના સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. સૌથી પહેલાં thank you so much, આપનો કિંમતી સમય આપીને મારા બ્લોગ જોઈ રહ્યા છો એના માટે. તો આજે આપણે શૂટ છે ફની દેશી બોય મસ્ત દેશી બોય ચેનલનું, તો જઈ રહ્યા છે શૂટિંગમાં. તો ચલો બની રહો મારી સાથે. તો જો આ દેશી કિંગની ટીમ ઊભી. આજે ફની દેશી બોયનું શૂટિંગ છે ને આ દેશી કિંગનું શૂટિંગ છે. દુર્લભ દર્શન છે, આ બધા કલાકારોના ભાગ્યે જ જોવા મળે. કોણ આવ્યો? રિયાબા આયા? જો રિયાબા આયા, બહુ દિવસે દેખાણા ભાઈ. હા, આ બાજુ આવા કો તો એરિયા અલગ હોય, કો તો હું અલગ હોય, નહીં મેળ જ આવતો નહીં. ગાંધીનગર જોડે જોડે રહીએ ને તો એ મળતા નહીં. આ તો ટીકડી ખાવા આવ્યા ને. હા, એક વર્ષે મળે ને, નવરાત્રી મળ્યા હતા ને. આ નવરાત્રી આવી જો બીજી એવા મહિના પર. તો ચલો નાસ્તો લેવા આવ્યા છે, નાસ્તો પેક કરીને પછી નીકળીએ. જો વળી શૂટિંગમાં પહોંચી ગયા અમે લોકેશન પર, પણ વરસાદ ચાલુ થઈ ગયો. છક છક જો ટીમ બેસી ગઈ આ બાજુ ક્યાંક, એક બે આગા પાછા થઈ ગયા. ચોમાસામાં શૂટિંગ કરવું ને થોડું અઘરી વસ્તુ છે. ગયા રવિવારે હું એટલા માટે જ નથી આવી શૂટિંગમાં, કેમ કે વરસાદ હતો અમદાવાદમાં, અહીંયા વડનગરમાં હતો. તો આ વરસાદ બંધ થશે પછી શૂટિંગ ચાલુ થશે. 11 વાગ્યા મિત્રો, અને હજુ શૂટિંગની ખાલી રણાગત થઈ રહી છે. કેમ ખબર છે? વરસાદ ચાલુ છે. જુઓ હજુ ઝરમર ઝરમર. આ ઊભા વાઘુભા દેખાય છે, ક્યાં ગયા? ક્યાં અંતે અંતે બતાવવા પડે છે, કેમ કે હું બેઠી છું અંદર, વરસાદ ચાલુ છે ને એટલે વાળ ભીના થાય છે એટલા માટે. અરે વાગુભા ના રહી અમારી બીજી ટીમ. તો હવે શૂટ ચાલુ થાય છે, વરસાદ બંધ થશે ત્યારે ચાલુ થશે. તો ચલો સાડી વાડી પહેરીને હું બી રેડી થઈ ગઈ છું. હું તો ક્યારની રેડી થઈ ગઈ છું, પણ આ વરસાદ બંધ થાય ને એની રાહ જોતા હતા કે વરસાદ બંધ થાય ને તો શૂટિંગ ચાલુ થાય. આ જો કેવા ડોકાચિયા કરી રહ્યા છે ટેણિયા. ચલો કડવાભા ઘરે હેડ્યા છે, એમના કંઈક કામથી બહાર જવાનું હશે એટલે. આ બીજે બધા જો ઓડિયન્સ ઊભી સમજાવવાનું ચાલુ છે મિત્રો.
મને પૂછ્યું હતી જવા નહીં પાછો બાપા પણ જવા દો કે
તાર મા પેલી હતી હું હતું બાબા તમે ના, એટલે હું તો અહીંયા પેલો હતો પસાડી આવી હોય એમ કહેવાનું વાત નમજો.
નહીં પછી એકદમ બાપા કે હેડ્યો હોય તો હેડ્યો, તાર ઘેરથી આવવાની છે કે હા બાણી આમ તો કે હાય બાપ થાશી બારો પર ના એમ કરે છે ને તો કહેજો
ઓય તો આટલો આવું મોટી ભારો આવે તો હા હા કઈ હોકી જાય.
કે પછી કે બાપા પૈસા હેડતા જવાના કેમ બધું ખાવાના શું કરવાના
ઈ શું કરવા પૈસા?
તારો ના આવો તો
Lights, camera, rolling, action.
હે હીરો, પીછે દેખ, પીછે.
બાપા.
પીછે પડ્યો છે.
મારા હારી જો.
તારી હા હરી અચાનક અત્યારે ઉપડ્યા છો?
એટલે માર હાહુ ને માર હાહરો ને માર હાળો ને માર કાકા છોકરો ને બધા અંબાજી હેડતો જાય છે, તે હું એ જઉં હેડતો.
છો કા?
અંબાજી હેડતો જાય.
આ સપનું આવ્યું શકું શિકારે તું હેડે કે
હેડે હેડે કે બાપા.
ઓય બીજો એ મોકલું દુકાન તો કે થાકી ગયો અને તું અંબાજી હેડી દે.
बात तो सही है। <laughs>
ફેર માર હારો ને હાહુ ને
અરે તને તેની ફરજી.
એ હંગાતે હંગાતે હેડે હું એમ. આજે 500 રૂપિયા આપે.
હેડવાનું કર, હેડીને જવાનું હોય ને તો હેડીને જવાનું ભાડું થવા નહીં, કેમ છે ખાવા મળશે, રૂપિયા છે જરૂર છે. અને કોણ કોણ જવાના છો?
આ કાશી હું અને પેલો દાદી.
તમારા મંગેતર
આબાન છે.
હેડી ના.
હસી જાય, કંઈક ફની સીન બોલે ને પછી જાતે ને જાતે હસી જાય રે.
રેનનું ખાય એટલી પોટલી ના આવે છે, નાખે ને થાશી જઈ થાશી જઈ ચાલ લોટા પાણી પી જાય એ હેડે છે. ચાલ જો અને કને પૂછીને હેડ્યો છે?
કીધું ને માર માને, માર માને કઈ હેડ્યો છું હું એમને થોડો.
તારી માં તો બોસ છે કોઈ? તારી માં બોસ છે? ઘરનો બોસ હું છું. રૂપિયા 3 લાખ રૂપિયા ખર્ચો કર તને પહેરાવામાં મહારાજ ને પીધું બીધું કોણ લાવ્યું છે તને? કરે પહેરાયો છે લ્યા? તું હાથ ફેરા ફર્યો ધક્કો મેલી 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 ફેરા ફરવા આવ્યા છે.
મંગે તો ટોનમાં બોલ્યો પહેરી ગયેલો.
હા હવે
હા, જાહેર એમાં અમારે કાળો દોરો લેતા જઈએ. રેડી છે, લે રે.
આ તલવારો બલવારો લાવતો જ નહીં થી બંદૂકો ને એવું હે એવું કોણ? ઓકે હવે એવું ના તમારે બંદૂકો ને તલવારો નથી લાવતા નહીં, અને બંદૂક મને ખરાવ પાછા ઓવર. અને આવા બાવાનું વાટે બાટે બધું તમારી બધું સંભાળજો અને સફરજનના ઠેલો બેલો ભરતા ના, પૈસા નહીં હેડી જવાનું હેડી દો. અત્યારે હવે હેડી છે કે જે તો વાવ તને કહો તો તે તો
આ પકડ, આ પકડ.
બાધા નાખી જાય. હા તારે
હસી હસી જાય. ચાલુ સીનમાં વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો ફરીથી.
કાળો દોરી લેતા જા સવારે.
તો ચોમાસામાં આ રીતે અમારું શૂટિંગ થાય, વરસાદ આવે જ જાય.
તો આ બાજુથી લતા આવજે.
બે વિડીયો બની ગયા છે મિત્રો, ત્રીજો વિડીયો ચાલુ કરવાનો છે, પણ એના પહેલા વરસાદ ચાલુ થઈ ગયો પાછો, કેમ કે ચોમાસું છે તો આ બધું રહેવાનું. જો આ વરસાદ ચાલુ છે, આ બધા ઊભા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વરસાદ તો ધૂમ ચાલુ થઈ ગયો છે મિત્રો, શૂટિંગ પણ ચાલુ છે, પણ શૂટિંગ તો કરવું જ પડશે, વરસાદ આવે કે ના આવે. લતાબેન છે, વાઘુભા છે, પછી ખાટોભા છે, ચેવું પણ બધા છે કલાકારો. મોજ કરીએ, વરસાદમાં શૂટિંગ કરીએ, બરોબર છે? જય માતાજી.
બરોબર છે. વરસાદના ઝાપટા, સોરી, વરસાદના ઝાપટા આવે છે, બંધ થાય છે.
તમે ખાલી બોલો.
આ ખમ્મા
હા, તો તૈયાર જ તમે જો.
મિત્રો, અમારા સ્ટોરી રાઇટર સુલતાનભાઈને
સિંગ ખાય.
તબિયત બગડી છે,
ઘેર જતા વખતે શૂટિંગ પૂરું થતા શેક આવી, તો તમારું કેવું છે? સારી આવી શેક?
તબિયત બગડી મિત્રો.
બસ બધું સારું જ હોય, જે આવે બધું ભગવાને આલે ને જે
જીવતો માણસ શેક ખાય.
હા, મરેલું ના ખાય.
તો ખાય મારેલો ને, સાચી વાત.
શું કેવું?
મને આ આડી ઉતરે, જીવતી ઉતરે.
હા, તો ચાલો, વરસાદ ચાલુ છે ને એના લીધે હવે ત્રીજો વિડીયો નહીં બને, અહીંયા પેકઅપ થાય છે.
વરસાદ આ થઈ જાય.
આપણે ઘરે જઈને બ્લોગને એન્ડ કરીશું, બની રહેજો આપણી સાથે.
આરામ.
તો
ચાલે હું નહીં.
गॉगल लगा के अपना कॉलर चढ़ा के सज धज के घर से डका डक निकलने का, स्टाइल में रहने का, स्टाइल में रहने।
અમદાવાદની બસમાં બેસી ગઈ છું હું, પણ વરસાદ જોરદાર ચાલુ છે. આજે આખો દિવસ વરસાદ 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 જ રહ્યો છે. એટલે બસ હવે આ ડ્રાઈવર કંડક્ટર સાહેબ આવે એટલે આપણે બસ ઉપડે એટલે ઘરે ફટાફટ. ઓકે, તો ગુડ ઇવનિંગ. 5:30 5:45 જેવી ગણો ને 6 વાગ્યા જેવી, 6 વાગ્યા જેવી હું ઘરે પહોંચી ગઈ હતી. આમાં કિયાનભાઈ બોલા બેકગ્રાઉન્ડમાં અવાજ આપી રહ્યા છે. આ રૂમમાં થોડું રમણ ભમણ રહેવાનું, કેમ કે સ્ટોર રૂમ છે એટલે બધો સામાન ભરેલો છે ને એવું બધું છે, પણ અહીંયા લાઇટ સારી મળે એટલે હું અહીંયા બેસું છું. તો આજના દિવસમાં મજા આવી ગઈ શૂટિંગમાં. થોડું વરસાદના લીધે થયું, પણ એ તો હવે ચોમાસાની ઋતુ છે એટલે વરસાદ તો રહેવાનો. માં બેકગ્રાઉન્ડમાં થોડો ઘણો અવાજ આવી રહ્યો છે ને ભાઈ, મારા બેનનો ને મારા કિયાનનો સાંભળી લેજો, ચાલે એવો છે. ઓકે, તો ચલો, વ્લોગ પસંદ આવ્યો હોય ને તો આપણા વ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જે લોકોએ સબસ્ક્રાઈબ કરેલી છે એ લોકોને thank you so much. મળીશું ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.